નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેર ખાતે શ્રીજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા HEALTHY WINTER કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 500 વિદ્યાર્થીઓ તથા વાલીઓની હાજરીમાં "ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ" કરતી વડોદરા શહેર S.O.G. પોલીસ ટીમ.
આ સમગ્ર કાર્યક્રમમાં મહિલાઓ માટે અને મહિલાઓ દ્વારા જ્યારે કંઈક કરવામાં આવે છે ત્યારે બાળકો પણ કેમ પાછળ રહી જાય, ત્યારે શ્રીજન એજ્યુકેશન ટ્રસ્ટના અને એસઓજીના સંયુક્ત સહયોગથી બાળકો દ્વારા વ્યસન મુક્તિ માટેની પણ એક નૃત્ય નાટિકા ખૂબ સુંદર રજૂ કરવામાં આવી, જેથી કરીને આ બાળકો, આજના બાળક તે ભવિષ્યનું ભારત છે અને ભવિષ્યનું ભારત જો અત્યારથી જ સતર્ક હોય, આ દિશામાં સજાગ હોય કે જ્યારે વ્યસન મુક્તિ દ્વારા આપણા ભારત દેશને વ્યસન મુક્ત બનાવી અને હેલ્ધી અને વેલ્ધી ભારતનું સર્જન કરવાનું છે, ત્યારે આ બાળકો જેને આમાં એક્ટ કરી છે અને એસઓજી, એ સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભવિષ્યના વિશ્વના સર્જનમાં, ભવિષ્યના સુંદર સ્વાસ્થ્યપૂર્ણ ભારતના સર્જનમાં આપનું યોગદાન પણ ખૂબ અમૂલ્ય છે. એ માટે હું બધા જ બાળકો જેમણે આ એક્ટમાં ભાગ લીધો છે એમને ખૂબ બિરદાવું છું અને એમને પણ અભિનંદન અને એસઓજી એની સાથે જોડાયેલી સંસ્થાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.